रक्तदान गरी गरौँ जीवन दान। रक्तदान गरी गरौँ जीवन दान। दानमा दान, महादान, रक्तदान। दानमा दान, महादान, रक्तदान। रक्तदान गरी गरौँ जीवन दान। रक्तदान गरी गरौँ जीवन दान। सबमा आओस् भावना, मानवता नै मानवमा। सबमा आओस् भावना, मानवता नै मानवमा। जीवन सबको अमूल्य, यो बुझी गरौँ रक्तदान। जीवन सबको अमूल्य, यो बुझी गरौँ रक्तदान। रक्तदान गरी गरौँ जीवन दान। रक्तदान गरी गरौँ जीवन दान। स्वस्थ र स्वच्छ रगत नै बुझौँ सबले अमृत नै। स्वस्थ र स्वच्छ रगत नै बुझौँ सबले अमृत नै। आवश्यक सबका लागि, आवश्यक सबका लागि, यो बुझी गरौँ रक्तदान। यो बुझी गरौँ रक्तदान। रक्तदान गरी गरौँ जीवन दान। रक्तदान गरी गरौँ जीवन दान।
न बन्छ यो कारखानामा, न बग्छ यो खोला नालामा, न बन्छ यो कारखानामा, न बग्छ यो खोला नालामा। हरेक स्वस्थ व्यक्ति नै, हरेक स्वस्थ व्यक्ति नै हो यो पुण्य कर्मको मुहान, हो यो पुण्य कर्मको मुहान। रक्तदान गरी गरौँ जीवन दान, रक्तदान गरी गरौँ जीवन दान। दानमा दान, महादान, रक्तदान, दानमा दान, महादान, रक्तदान, रक्तदान गरी गरौँ जीवन दान, रक्तदान गरी गरौँ जीवन दान, रक्तदान गरी गरौँ।
पावापुरी जी के दर्शन कर लो, महावीर जी का वंदन कर लो। पावापुरी जी के दर्शन कर लो, महावीर जी का वंदन कर लो।
पावापुरी जी के दर्शन कर लो, महावीर जी का वंदन कर लो।
कुंडलपुर के राजा का अभिनंदन कर लो, पावापुरी जी के दर्शन कर लो, महावीर जी का वंदन कर लो।
पावापुरी जी के दर्शन कर लो, महावीर जी का वंदन कर लो।
पावापुर के भाग जगाने कुंडलपुर से आए हैं। पावापुर के भाग जगाने, पावापुर के भाग जगाने कुंडलपुर से आए हैं। 24वें तीर्थंकर बनके महावीर जी आए हैं।
24वें तीर्थंकर बनके महावीर जी आए हैं।
इस दर की माटी को चंदन कर लो, महावीर जी का वंदन कर लो।
पावापुरी जी के दर्शन कर लो,
मूकं करोति वाचालं पङ्गुं लङ्घयते गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दमाधवम्। બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન. ઉપસ્થિત સૌ ભક્તજનોને જય સ્વામિનારાયણ. कीअं आयो मेणे, बरोबर आयो?
તવ્હાંજા આશીર્વાદ ખૂબ જ સારો આય અત્યાર સુધી, અને હાણે અહિડા આશીર્વાદ ॾिયો કે અસાંજો સॼો ॾींहुं जो કમ નિર્વિઘ્ને પરિપૂર્ણ थिए અને સક્સેસ.
થઈ વેંધો, થઈ વેંધો, આઈ ચિંતા ન કયો, ભગવાન ભેરા
અસાંખે પૂરી શ્રદ્ધા આહે.
ખૂબ સરસ. વાલા ભક્તજનો, આજે તમે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. આમ એવું સાંભળ્યું પણ છે અને અનુભવ્યું પણ છે કે આપણા જે કચ્છી માણસો છે ને, એમના લોહીમાં દાતારી, દાનવીરતા અને પરોપકાર રહ્યો છે. આ એક સત્ય વાત છે કે જ્યાં જ્યાં પણ પરોપકારના કાર્ય તમે જોશો ને, તો ત્યાં કને કચ્છી માણસો છે એ મોખરે દેખાશે, પહેલા દેખાશે. અને આ રક્તદાન શિબિર છે એ પણ એક પરોપકારનું જ કાર્ય છે કે જેના દ્વારા જરૂરિયાતમંદ લોકોને લોહી મળે. કારણ કે એમ કહેવાય છે ને કે લોહીનો કોઈ વિકલ્પ નથી, લોહી છે એ બીજે ક્યાંય બનતું નથી. તો એવા જરૂરિયાતમંદ લોકો સુધી આપણું લોહી પહોંચે અને એ લોકોના જીવનમાં બચી શકે, એના માટે તમે આ અદ્ભુત રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. બહુ સંતોનો પણ તમારા ઉપર રાજીપો છે. ભુજ મંદિર પણ અવારનવાર આવા કેમ્પ્સ કરતું જ રહે છે. જ્યારે જ્યારે કોઈ પણ પ્રસંગ હોય, હમણાં નરનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ તાજેતરમાં જ એક વર્ષ પહેલા જ ઉજવાણો, તો ત્યાં કને પણ રક્તદાન શિબિર કેમ્પ આવો થયો હતો. તો એનો ઉદ્દેશ્ય એક જ છે આપણો કે આપણું લોહી છે એ જો કોઈક બીજાને કામ આવતું હોય તો આપણા માટે એ ભાગ્યની વાત છે. આપણા લોહી દ્વારા કોઈક બીજાનું જો જીવન બચતું હોય તો આપણા માટે એ એક ઉત્તમ વાત છે, કારણ કે પરોપકારને જ આપણા શાસ્ત્રકારોએ પરમ ધર્મ કહ્યો છે. પરોપકાર કરવો એ જ મોટો ધર્મ છે. પોતાનું, પોતાના સંતાનોનું તો બધાએ કરે, પશુઓ પણ છે એ પોતાનું અને પોતાના બાળકોનું કરે છે, પણ બીજાને માટે કરે એ જ મનુષ્યની વિશેષતા છે. એટલા માટે તમે લોકોને ઉપયોગી થાય એ માટે તમે અદ્ભુત આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું. સંતો ખૂબ પ્રસન્ન છે. અમે ભગવાન શ્રી નરનારાયણ દેવને, ભગવાન સ્વામિનારાયણને, ભગવાન મહાવીર સ્વામીને પ્રાર્થના કરીએ કે તમારો રક્તદાન કેમ્પ છે નિર્વિઘ્નપણે પૂર્ણ થાય અને તમે જે આશય, તમે જે ટાર્ગેટ બાંધીને બેઠા છો એન કરતાં પણ વધુ રક્તદાન થયે એવી ભગવાન જે ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
બધાને જય જિનેન્દ્ર. શ્રીમતી ઈચ્છા બિંદુ સેવા કેન્દ્ર, પદ્માવતી ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી પરમેશ્વર દાદા સેવા ભાવિક મંડળ મુંબઈ, શ્રી ઘાટકોપર વાગડ વિશ્વ ઓસવાળ સમાજ ભારત વિકાસ પરિષદ જે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે, છતાં તરુણ મિત્ર મંડળ આ બધાનું જે આયોજન કર્યું છે એ સફળપૂર્વક અને જે આશા રાખી છે એના કરતાં વધારે ભગવાન એમને ત્યાં બધા એમની જે આશા છે એ જે ધારણા કરી છે એનાથી વધારે થાય. અમે પાર્લા સોશિયલ ગ્રુપ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અમને જે ખૂબ આશ્વાસન આપીને અમને જે સન્માનિત કર્યા તે બદલ ખૂબ ખૂબ બધા મંડળોનું ખૂબ ખૂબ અભિનંદન. બસ, જય જિનેન્દ્ર.
આ શિબિરમાં જ્યાં પ્રસંગ ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે, એ આયોજનમાં ઈચ્છા બિંદુ સેવા કેન્દ્ર, પદ્માવતી ચેરિટેબલ ટ્રસ્ટ, પરમેશ્વર દાદા સેવા ભાવિક મંડળ મુંબઈ ભચાઉ, શ્રી ઘાટકોપર વાગડ વિશાળ સમાજ અને તરુણ મિત્ર મંડળ, ભારત વિકાસ પરિષદ, આ સર્વેના સહકારથી આટલું બધું સુંદર આયોજન થયું છે. આ આયોજન કરતા આયોજનમાં ભાગ લેનારાઓ દરેકનું હું સ્વાગત કરું છું, એને અભિનંદન કરું છું. અને આવા ફરીવાર આ જ હોલમાં વર્ષમાં ત્રણ વાર આયોજન થાય એવી મારી ઈચ્છા છે. મારો સહકાર પૂરેપૂરો છે. હું આવા કાર્યોમાં જીવન વિતાવું છું. 15મું વર્ષ છે આ. એટલે મિત્રો, ખાસ ખ્યાલ રાખો, આ લોકોની life, they save the life of the people, those who are in the critical position in the hospital. આ એક મોટું દાન છે. બધા દાન કરતાં સૌથી મહાદાન જો ગણીએ તો મારી દ્રષ્ટિએ અને સાહેબે કહ્યું એ પ્રમાણે આ સૌથી મોટામાં મોટું દાન છે. પણ દરેક મિત્રો જોડાઓ, સહકાર આપો. દરેકને મારો આભાર, અભિનંદન.
ભગવાન
આજના મહા રક્તદાન શિબિર મેગા બ્લડ કેમ્પના આયોજનમાં સંયુક્ત અત્યારે બોલી લીધું છે, એટલે મારે કાંઈ બોલવાની જરૂર રહેતી નથી. દરેકે અમને આ કેમ્પ પહેલે તો એ ગણિત કે વાગડ વિસા ઓસવાળ વતીથી વિલાપાર્લા ઈસ્ટની અંદર આ પ્રથમ કેમ્પ આયોજન થઈ રહ્યું છે. એની અંદર, એ કેમ્પની અંદર અમને તરુણ મિત્ર મંડળ, ઘાટકોપર વાગડ વિસા ઓસવાળ મંડળ અને વિલાપાર્લા ભારત વિકાસ પરિષદ, એમણે ખૂબ જ સહકાર આપ્યો છે, ખૂબ જ સારી અમને પ્રોત્સાહન આપ્યું છે અને એટલો જ પીઠબળ આપીને આ કાર્ય કરવા માટે અમને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે અને બધી રીતે અમને તન, મન, ધન અને જોઈએ એટલા સમયથી પણ અમને સહકાર આપીને આજે આ કેમ્પનું આયોજન કર્યું છે. અને અમારા સંતશ્રી આવ્યા પધાર્યા છે અને સંતશ્રીના આશીર્વાદથી મને હવે એટલું બધું કોન્ફિડન્સ આવી ગયું છે, એટલી બધી મારી હિંમત વધી ગઈ છે કે આ કાર્યક્રમ સફળ થશે. એમના આશીર્વાદ મળ્યા છે અને મારો અંતરાત્મા બી કહી રહ્યો છે કે આજનો કેમ્પ સફળ થાય. અને અમારા રમેશભાઈએ કીધું કે આ જ સ્થળે અને વર્ષમાં 3થી 4 વખત કેમ્પ યોજાય એવી એમની પૂરેપૂરી ઈચ્છા અને ભાવનાની સારી રીતે સપોર્ટ છે. અને અમારા ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ધર્માધિકારી સાહેબે બી મને આજે હવે એમના આશીર્વાદ મળશે, પણ એમને પરમ દિવસે મળ્યો ત્યારે એમણે બી મને ખૂબ જ સહકાર આપ્યો છે અને ખૂબ જ હિંમત આપી છે કે તમે આગળ ને આગળ રહો, તમારી પાસે અમે સાથે જ છીએ અને ક્યાં પણ તમે અટકશો 24 કલાક અમે હાજર છીએ. એની ટાઈમ તમે ફોન કરશો, બોલાવશો, અમે હાજર રહીશું. એટલે એમનો બી પૂરેપૂરો અમને સાથ સહકાર મળ્યો છે. એમના બધાના સાથ સહકારથી આજે આ મેં આયોજન કરી શક્યો છું. મને આ બધાના આશીર્વાદથી આ આટલું સેટઅપ કર્યું છું. મને મારા આત્માને ખૂબ જ સંતોષ થયો છે કે સારી રીતે થયું. અને અમારા આમંત્રિત મહેમાનો, અમારા વાગડ સમાજ વિલાપાર્લા ગ્રુપ સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી રીટાભાઈ, એમને આજનો એટલો બધો ટાઈટ શેડ્યુલ છે. એક પાર્લા વેસ્ટમાં દીક્ષાનો કાર્યક્રમ છે, એક અમારા સમાજના વ્યક્તિ તરફથી કીડિયારો પૂરવાનો, ચૈત્ર મહિનાના ધર્મમાં કીડિયારો પૂરવાનો જવાનું છે. એમના લગભગ 300થી 350 જણા નીકળી ચૂક્યા છે. આ આપણા કાર્યક્રમમાં આશીર્વાદ દેવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા છે. એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ વધારે ન કહેતા આપણો કાર્યક્રમ આગળ વધારતા આપણે આગળનું કામ ચાલુ કરીએ. અને જે બી રક્તદાતા પધાર્યા છે, આપ પ્રેમથી રક્તદાન કરો અને આપને આશીર્વાદ અમને આપો, જેથી કરીને આગળનું કામ વધતું રહે. જય જિનેન્દ્ર, જય મહાવીર. બ્લડનું ડોનેશન થઈ રહ્યું છે એ મારા માટે ગૌરવ લેવાની વાત છે. ભગવાને આપણને ખૂબ શક્તિ આપી છે કે આ ઉંમરે બી હું રક્તદાન કરી શકું છું, એ મારા માટે બહુ બહુ જ બહુ જ ગર્વની વાત છે. અને આપ સૌના આશીષ અને આપ સૌના શુભેચ્છાઓ સાથે છે તો આ કાર્ય કરી રહ્યો છું. છેલ્લા 4 દિવસથી સતત આ કેમ્પ ઊભું કરવા માટે તમારા બધાની શક્તિથી આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યો છું અને સક્સેસ થઈ રહ્યો છું એવા મને એંધાણ દેખાઈ રહ્યા છે. અને આગળ હજી 6-7 કલાક બાકી છે, એ નિર્વિઘ્ન પરિપૂર્ણ કરે એવા તમે આશીષ આપજો. જય જિનેન્દ્ર, જય મહાવીર, જય રામ.
भाई है। आज ये जो ब्लड डोनेशन कैंप का आयोजन हुआ है, उसकी 100% भले ट्रस्ट है, सभी ने डोनेशन दिया हुआ है, लेकिन जो जात मेहनत बोलते हैं वो मगन भाई छेड़ा की है। हम लोग रमणीक भाई ने एक दिया 15 दिन से, कल उन्होंने टेबल कुर्सी खुद ने लगाई है, हम लोग साथ में थे उनके, लेकिन ये पूरा कार्यक्रम मगन भाई one man show, one man army जो बोल सकते हैं उनको, वो है। और मगन भाई का तरुण मित्र मंडल में 40वीं बार रक्तदान उन्होंने कर चुके हैं। वो आज उनका 50वीं बार, दूसरी संस्थाओं में दिया होगा, आज उन्होंने 50वीं बार ब्लड डोनेशन किया हुआ है, तो उनका छोटा सा हम सम्मान करेंगे।
સાહેબ, હાથ રાખો ને જરા, કાંઈ નહીં કરો, હાથ રાખો તમે, હાથ રાખો.